હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્ય ઉપર વાવાઝોડાની અસર છે જોવા મળશે, કારણ કે મિત્રો એક સાથે ત્રણ વાવાઝોડાની અસર છે તમને દર્શાવીશું. ગુજરાત ઉપર વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે એ લો પ્રેશર સિસ્ટમ સાથે મિત્રો પેસિફિક સાગરની અંદર એટલે કે પ્રશાંત મહાસાગરની અંદર મિત્રો જ્યાં આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે હોંગકોંગ અને ફિલિપાઇન્સમાં એક વાવાઝોડું છે એ ઉત્પન્ન થયું હતું. આ વાવાઝોડાની અસર છે એ સતત બંગાળની ખાડી તરફ થઈ રહી હતી, જેમાં મ્યાનમાર અને થાઈલેન્ડના દેશોનો સમાવેશ થાય છે. આ સાથે હજી પણ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત ઉપર વરસાદની આગાહી છે એ વધતી જોવા મળી રહી છે. આજથી ગુજરાતમાં વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. વેધર એનાલિસિસની આગાહી પ્રમાણે આપણે વારંવાર છે માહિતી મેળવતા હોઈએ છીએ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે એ લો પ્રેશર સિસ્ટમ મધ્ય ભારતની અંદર આવશે અને મધ્ય ભારતવાળી સિસ્ટમ છે ગુજરાતને અસર પહોંચાડશે. તો મિત્રો પચીસ સપ્ટેમ્બરના રોજ આપણે આગાહી જોઈ લઈએ તો પચીસ સપ્ટેમ્બરના રોજ આ વાવાઝોડું છે એ મ્યાનમાર અને થાઈલેન્ડ તરફ આગળ આવશે અને ત્યાંથી બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ જે સર્જાણું છે એ લો પ્રેશર સિસ્ટમની જગ્યાએ છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને ડીપ ડિપ્રેશનવાળી સ્થિતિ બનશે. હવે આ મજબૂત થતી સ્થિતિ અને વાતાવરણની અસરના કારણે ગુજરાત ઉપર હજી પણ બેથી ત્રણ દિવસ માટે ચોમાસાના વરસાદની જે આગાહી છે એ કરવામાં આવી રહી છે. આમ જોવા જઈએ તો મિત્રો અત્યારે ગુજરાતમાંથી મોટાભાગના જિલ્લાઓમાંથી છે ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે, પરંતુ જે વાવાઝોડાની અસર થઈ છે એ વાવાઝોડાની અસર મધ્ય ભારતમાં પહોંચશે અને મધ્ય ભારતમાંથી જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે એ પ્રકારની આગાહી મળી રહી છે. છવ્વીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ભારતની અંદર પણ મેઘરાજાની છે એ નવી ધમાકેદાર એન્ટ્રી થવાની છે. સાથે અરબ સાગરની અંદર ભેજવાળા પવનો છે એ પણ સતત મધ્ય ભારત તરફ આગળ વધી અને બંગાળની ખાડી તરફ આગળ જશે, એટલે કે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે એ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ વધતો જોવા મળશે. જેમાં મુંબઈ, હૈદરાબાદ, બેંગલુરુ, વિશાખાપટ્ટનમ જે મધ્ય ભારતના જે રાજ્યો છે એમાં વરસાદ જોવા મળશે. સાથે ગુજરાતમાં પણ સત્યાવીસ સપ્ટેમ્બર સુધીમાં છે એ અમુક સ્થળો ઉપર છૂટો છવાયો તો અમુક સ્થળો ઉપર ભારેથી અતિભારે વરસાદ પડશે અને અઠ્યાવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓ આમ કુલ મળી અને ટોટલ સત્તર જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. અઠ્યાવીસ સપ્ટેમ્બરની આ આગાહી છે એ સામે આવી ગઈ છે, જેમાં મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે છે અને ત્યાં એક સિસ્ટમ જોવા મળશે અને આ સિસ્ટમ પણ સતત દક્ષિણ ગુજરાત તરફ આગળ વધશે. એક સિસ્ટમ છે એ બંગાળની ખાડી તરફથી આગળ આવશે. આમ કુલ મળી અને ત્રણ સિસ્ટમ ગુજરાતને અસર પહોંચાડશે, જેમાં અમદાવાદથી લઈ અને વડોદરા, સુરત, ડાંગ, આહવા, નવપુરા, વ્યારા, રાજપીપળા, અમોદ આટલા જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ વરસાદ છે એ ભૂકા બોલાવશે. તો અત્યારે મિત્રો કયા જિલ્લાઓની અંદર વધારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે, આ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. તો વિડીયોને ખાસ કરીને તમે છેલ્લે સુધી જોતા રહેજો.
અત્યારનું લાઈવ હવામાન સમાચાર આપણે જોઈ લઈએ તો ગુજરાત ઉપર વાતાવરણ છે પલટાતું જોવા મળી રહ્યું છે. આ દરેક આગાહી તમને જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી Total Mahiti YouTube ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી અને દરેક માહિતી તમને સમયસર મળતી રહે. અત્યારે અમદાવાદથી લઈ અને વડોદરા, ભાવનગર, મહેસાણા આ વિસ્તારોની અંદર છે એ ભૂકા બોલાવતો વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે, કારણ કે ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધે એ પહેલાં એનો નવો રાઉન્ડ છે ગુજરાતને અસર પહોંચાડવાનો હતો. એ આગાહી આપણે બે દિવસ પહેલાં પણ જાણી હતી. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ આ અંગેની માહિતી પણ શેર કરી હતી, કે એટલે કે કહ્યું હતું કે ગુજરાત ઉપર જે ચોમાસું છે એ ગતિ કરે અને વિદાય લે એ પહેલાં ચોમાસાના વરસાદનો નવો રાઉન્ડ છે એ દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતની અંદર જે ચોમાસાના વરસાદનો નવો રાઉન્ડ જોવા મળશે એ મિત્રો મધ્ય ભારતમાંથી એક સિસ્ટમનો ઘેરાવો બન્યો છે. એ સિસ્ટમ મુંબઈ, મહારાષ્ટ્ર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સક્રિય થશે. સક્રિય થયેલી સિસ્ટમની અસર છે એ ગુજરાતમાં જોવા મળશે. એટલે હજી પણ પાંચથી છ દિવસ પછી વાતાવરણ છે ગુજરાતમાં ચોમાસાવાળું રહેવાનું છે, વરસાદનું વાતાવરણ રહેવાનું છે. હવે તમને અલગ અલગ મોડલ ચાર્ટ પ્રમાણે અને માહિતી જે જણાવવાની છે એ ખાસ કરીને ધ્યાનથી સાંભળજો, કારણ કે અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો આભ ફાટશે. જે જિલ્લાઓની અંદર આભ ફાટવાનું છે ત્યાં પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો વરસાદ પડવાને લઈને પણ આગાહીઓ કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આ આગાહીઓ કરવામાં આવી છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર એક નવું નક્ષત્ર જોવા મળવાનું છે જે હસ્ત નક્ષત્ર છે. તો હસ્ત નક્ષત્રમાં ભૂકા બોલાવશે વરસાદ, કારણ કે ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ છે એ હજી પણ ભયંકર થશે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત માટે મોટી આગાહી કરી છે. સત્યાવીસ તારીખથી ઉનાળા જેવી તીવ્ર ગરમી પડશે, પરંતુ સત્યાવીસ તારીખ પછી જો આ ઉનાળા જેવી તીવ્ર ગરમી જોવા મળે એ પહેલાં છવ્વીસ તારીખ સુધીમાં ગુજરાતમાં ભૂકા બોલાવતો વરસાદ જોવા મળશે. પચીસ અને છવ્વીસ આ બે દિવસ ભારેથી અતિભારે વરસાદ પડશે, મેઘતાંડવ થશે. ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ બગડશે, કારણ કે ત્રેવીસ સપ્ટેમ્બર પછી વધુ તીવ્ર રહેશે. હવે મિત્રો નવરાત્રિની શરૂઆતની અસર તમે જોઈ શકો છો. ત્રીજું અને ચોથું નોરતું છે એ ભારે રહેવાનું છે, ત્યાર પછી પાંચમું અને છઠ્ઠું નોરતું છે અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ પ્રકારે વાતાવરણની અસર પણ છે બદલાતી જોવા મળી રહી છે, જેમાં હસ્ત નક્ષત્ર છે એ સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર સુધી છે એ ચાલવાનું છે. આ દરમિયાન ગાજવીજ સાથે અતિભારે વરસાદ તો અમુક જિલ્લાઓની અંદર ખાસ કરીને જેમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં વીસથી લઈને બાવીસ સપ્ટેમ્બર સુધીમાં હળવો વરસાદ છે એ પડશે. આ પ્રકારની આગાહીઓ અત્યારે કરવામાં આવી રહી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામીએ તો આગાહી કરી છે કે ગુજરાત ઉપર ધોધમાર વરસાદ પડવાને લઈને બેથી ત્રણ દિવસ માટે એલર્ટ ઉપર મોડ દર્શાવવામાં આવી રહ્યો છે, હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે મિત્રો ચોવીસ સપ્ટેમ્બરના બુધવારના રોજે આગાહી કરવામાં આવી હતી અને હવામાન વિભાગ દ્વારા જે મેપ જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે ચોમાસાની વિદાય તરફની એક નકશો જાહેર કરવામાં આવ્યો છે, એમાં હવે વધુ ક્ષેત્રોમાં છે ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે.
જેમાં તમને જણાવી દઈએ તો ચૌદથી પંદર સપ્ટેમ્બર વચ્ચે છે એ ચોમાસાની વિદાયની શરૂઆત રાજસ્થાન તરફથી થઈ હતી. પાકિસ્તાન અને બોર્ડર લાગુના વિસ્તાર રાજસ્થાનના જે છે એનાથી ચૌદ અને પંદર સપ્ટેમ્બરથી ચોમાસું વિદાય તરફ આગળ વધ્યું હતું. તે પછી સત્તર સપ્ટેમ્બરે છે એ ફરી વખત રાજસ્થાન તરફથી છે એવી માહિતી મળી હતી કે ચોમાસું હવે રાજસ્થાનમાંથી છે એ વિદાય લેશે. તો વીસ સપ્ટેમ્બરથી લઈને પચીસ સપ્ટેમ્બર સુધીમાં કચ્છ, બનાસકાંઠા સાથે સાથે ઉત્તર ગુજરાતના અમુક ભાગોને આવરી લેવાતી એક સિસ્ટમ બની હતી, પરંતુ એ સિસ્ટમ નબળી બની અને ત્યાર પછી ચોમાસું છે ત્યાંથી વિદાય તરફ આગળ વધ્યું. એટલે કચ્છ અને સૌરાષ્ટ્ર સાથેના અમુક જિલ્લાઓની સાથે સાથે ઉત્તર ગુજરાતના પણ અમુક જિલ્લાઓની અંદર છે ચોમાસું આગળ વધી ગયું હતું. તે પછી વાવાઝોડાની જે આગાહી થઈ એટલે પચીસ સપ્ટેમ્બર સુધી છે એ મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર છે વરસાદની વધારે સ્થિતિ છે એ દર્શાવવામાં આવી હતી. જે વાવાઝોડાની આગાહી સામે આવી ત્યારે મિત્રો કહેવામાં આવ્યું હતું કે હજી પણ ગુજરાતમાં વરસાદનો ચોમાસાનો નવો રાઉન્ડ છે જોવા મળશે. આ સાથે ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં છે એ સૌરાષ્ટ્રના મધ્ય ભાગ એટલે કે સૌરાષ્ટ્રના પોણા ભાગના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના પણ અમુક ભાગોને છે એ કવર કરી અને ચોમાસું છે એ વિદાય તરફ આગળ વધશે. તો આ અંગેની એક નવી આગાહી છે મળી છે. સાથે મિત્રો દ્વારકા, સોમનાથ, જુનાગઢ સાથે જામનગર, પોરબંદર અને મિત્રો મોરબી, રાજકોટ સાથે અરવલ્લી, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, મહીસાગરના કેટલાય વિસ્તારોમાંથી ચોવીસ તારીખના રોજ છે એ પાસઠ ટકા જેટલા વિસ્તારોમાંથી પાસઠ જેટલા ભાગોમાંથી છે એ ચોમાસું વિદાય જાહેર કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં વરસાદની નવો રાઉન્ડ શક્ય બનશે, પરંતુ હવામાન વિભાગ દ્વારા હાલમાં ચોમાસું વિદાયના પરિબળો બનવાને લઈને અને વિદાય થશે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે એ હવે ચોવીસ અને પચીસ સપ્ટેમ્બર સુધીમાં છે વિદાય લે એ માટેની આગાહી હતી. એમાંથી ચોવીસ સપ્ટેમ્બરના રોજ આટલા જે પંદરક જિલ્લાઓ છે એ પંદરક જિલ્લાઓની અંદર ચોમાસાની વિદાય છે એ પાકી થઈ ગઈ છે. હવે બાકીના જે જિલ્લાઓ છે એટલે કે પાંત્રીસ ટકા જે જિલ્લાઓ છે એમાં પણ ઓગણત્રીસ તારીખથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ગુજરાતના અમુક ભાગોની અંદર જ ચોમાસું જોવા મળશે, વરસાદ જોવા મળશે. બાકી મોટા ભાગના જિલ્લાઓની અંદરથી છે ચોમાસું વિદાય તરફ આગળ વધી ગયું છે. આ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીની તદ્દન નવી આગાહી સામે આવી છે. એક નવી આગાહીમાં હાલના વરસાદનો રાઉન્ડ પૂર્ણ થયો છે. હવે સત્યાવીસ તારીખ સુધી ભારે વરસાદની શક્યતા નથી. સામાન્ય હળવા ઝાપટા સત્યાવીસ તારીખ સુધીમાં નોંધાઈ શકે છે. પછી અઠ્યાવીસથી લઈને બે ઓક્ટોબર વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ આવશે, જે રાઉન્ડને ધ્યાનમાં રાખીને દરેક ખેડૂતોને ખેતીના કામ આયોજન કરવું જરૂરી છે, કારણ કે આજથી તાપમાનમાં વધારો થશે, ભાદરવાનો તડકો તપશે તેમ પાંત્રીસથી લઈને સાડત્રીસ સુધીનું તાપમાન રહેશે, એટલે કે પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસથી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન જવાનું છે. આજથી વાતાવરણમાં નોર્મલ પવનો રહેશે અને દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય બનવાની સંભાવના વચ્ચે તારીખ પછી વરસાદ છે એ નવા રાઉન્ડમાં આગળ વધશે. એટલે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં વાતાવરણ છે પલટાતું જોવા મળશે, મેઘતાંડવ થશે, ગુજરાત ઉપર ધોધમાર વરસાદ પડશે. તો આ પ્રકારની આગાહીઓ કરવામાં આવી રહી છે. વેધર એનાલિસિસના આગાહીકારો દ્વારા જે જાણકારી આપવામાં આવી છે એમાં મોડલ ચાર્ટ પ્રમાણે પણ આપણે આગાહી છે એ આવનારા સમયની અંદર જોશું. પરંતુ ગુજરાત ઉપર હજી પણ બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે ચોમાસું છે એ સક્રિય રહેવાની શક્યતા રહેલી છે. વાતાવરણ પલટાતું જોવા મળશે. ઘણા બધા જિલ્લાઓની અંદર જ્યાં વરસાદ નથી પડ્યો એ જિલ્લાઓની અંદર પણ હજી વરસાદ છે એ પડતો જોવા. તો બીજી તરફ મિત્રો આવનારા છત્રીસ કલાક ભારેથી અતિભારે બનશે, કારણ કે છત્રીસ કલાક માટેની જે લાઈવ અપડેટ છે, બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે. રગાસા વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે. રગાસા વાવાઝોડાની આંશિક અસરથી બંગાળની ખાડીમાં મજબૂત સ્થિતિ બની છે. સાથે મિત્રો આંશિક કરંટ પ્લસ પણ જોવા મળી રહ્યો છે, જેમાં રગાસા વાવાઝોડું અત્યારે હોંગકોંગમાં પહોંચી ગયું છે. ત્યાંથી મ્યાનમાર, થાઈલેન્ડ તરફ આગળ વધી બંગાળની ખાડીમાં જશે. બંગાળની ખાડીમાંથી આ વાવાઝોડું છે મધ્ય ભારત તરફ જશે અને મધ્ય ભારતમાંથી આ વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધશે. એટલે ગુજરાતમાં અઠ્યાવીસ તારીખથી વરસાદી રાઉન્ડની આગાહી છે કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે હજી પણ મજબૂત થશે, કારણ કે અત્યારે જો તડકો તપતો હોય, ભાદરવો તપતો હોય તો ગુજરાતમાં બે દિવસ વરસાદ નહીં પડે, બ્રેક લાગશે. પરંતુ ત્યાર પછી વાતાવરણ અઠ્યાવીસ અને સત્યાવીસ સપ્ટેમ્બરથી છે વધારે પડતું જોવા મળશે. વધારે પડતી ગરમીનો સહ્ય થઈ અને વાતાવરણની અંદર વાવાઝોડાની અસર છે થશે. મિની વાવાઝોડાની આગાહીઓ કરવામાં આ પ્રકારે મિત્રો સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન ગાજવીજ સાથે હસ્ત નક્ષત્રની છે શરૂઆત થશે અને નવરાત્રિના છેલ્લા નોરતાની અંદર પણ ભારે વરસાદ પડશે. આ પ્રકારની અત્યારે માહિતી લેટેસ્ટ હવામાન આગાહીકારો દ્વારા છે જાહેર કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ પણ આ પ્રકારની આગાહી છે શેર કરી છે. ગુજરાત ઉપર હજી પણ બેથી ત્રણ દિવસ માટે ભારેથી અતિભારે વરસાદ પડશે. વાતાવરણની અંદર સતત અસર થશે. પરિવર્તન થતાની સાથે ગુજરાતમાં ભારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળશે. બેથી ત્રણ દિવસ માટે આ પ્રકારની ગરમી જોવા મળશે. તે પછી સત્યાવીસ તારીખથી છે એ બે ઓક્ટોબર વચ્ચે ગુજરાતમાં ભારે વરસાદનું જોર છે એ જોવા મળશે. વરસાદની સ્થિતિ છે એ ભયંકર સાબિત થશે. આ પ્રકારની આગાહી અત્યારે મળી રહી છે. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા આવનારા બેથી ત્રણ દિવસની અંદર ફરી નવી આગાહી કરવામાં આવશે. દરેક આગાહી તમને સમયસર મળતી રહે એ માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો.